ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં વૈષ્ણવ પરિવાર દ્વારા શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય હિંડોળાના દર્શન યોજવામાં આવ્યા હતા અને ભગવાન શ્રીનાથજીને શૃંગાર કરી હિંડોળામાં બિરાજમાન કરી વૈષ્ણવો દ્વારા હિંડોળા ઝુલાવી દર્શન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ન્યૂઝીલેન્ડના ખ્યાતનામ સત્સંગીઓ દ્વારા સંગીત શૈલીમાં સત્સંગ અને શ્રીનાથજીના ભજન યોજાયા. આ પ્રસંગે ન્યૂઝીલેન્ડના ઓકલેન્ડ શહેરમાં વિશાળ સંખ્યામાં વૈષ્ણવો હાજર રહ્યા અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે વૈષ્ણવ પરિવાર ન્યૂઝીલેન્ડના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, પ્રેસિડેન્ટ વિનય મહેતા, સેક્રેટરી જયમીન શાહ સહિત તમામ વૈષ્ણવોને આવકાર આપવામાં આવ્યા હતા અને વરસતા વરસાદમાં પણ વિશાળ સંખ્યામાં વૈષ્ણવો હાજર રહી ભક્તિના રંગમાં રંગાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા ન્યૂઝીલેન્ડ વૈષ્ણવ પરિવારના પ્રેસિડેન્ટ વિનય મહેતા અને સેવાભાવી વૈષ્ણવોની ટીમની સેવાઓને બિરદાવી હતી.
મારું નામ વિનય મહેતા છે અને હું વૈષ્ણવ પરિવાર ઓકલેન્ડ બ્રાન્ચના પ્રેસિડેન્ટ છું. અમે અહીંયા આગળ દર 15 દિવસે બધા વૈષ્ણવ ભેગા મળીને સત્સંગ કરીએ છીએ અને આજે હિંડોળાનો દર્શન હતા. આવી રીતે આવતા 15 દિવસ પછી ફરી વખત બીજા હિંડોળાના દર્શન થશે. અને આ અમે ઘણા વર્ષોથી, છેલ્લા 20 વર્ષથી આ પ્રવૃત્તિ કરીએ છીએ ઓકલેન્ડ ખાતે અને આ અમારું 20મું વર્ષ છે. તો ખૂબ વૈષ્ણવો આવે છે, બધા વૈષ્ણવને લાભ મળે છે અને સર્વને મારા જય શ્રી કૃષ્ણ.
Bureau report, Chakravat news.